ભારતીય જનતા પાર્ટી દ્વારા 60 વર્ષ અને ત્રણ ટર્મ ફોર્મ્યુલા નક્કી કરાઈ રહી હોય, જેને લઈને સુરતમાં વિરોધનો વંટોળ ઉઠવા પામ્યો છે. ત્યારે સુરતના પૂર્વ ડેપ્યુટી મેયર નીરવ શાહના સમર્થકોએ તેમની ટિકિટ કપાઈ શકે છે તેવા ડર સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ પાર્લામેન્ટરી બેઠકમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈને ફોર્મ્યુલા ઘડવામાં આવી છે, જે અંતર્ગત સુરત પાલિકામાંથી વરિષ્ઠ કાઉન્સિલરોની બાદબાકી થઈ જાય તેમ છે. ત્રણ ટર્મ કરતાં વધુ સમયથી ચૂંટણી જીતતા આવેલા નેતાઓની પણ બાદબાકી થઈ જવાના ડરથી કાર્યકરો વિરોધમાં આવ્યા છે. સુરતના પૂર્વ ડેપ્યુટી મેયર નીરવ શાહના સમર્થનમાં કાર્યકરો આવ્યા હોય છે, ત્યારે કાર્યકરોએ નીરવ શાહના ફોટા સાથે વિરોધ કરતા કહ્યું કે નીરવ શાહ ભલે ત્રણ ટર્મથી જીતતા હોય, તે કાર્યક્ષમ છે અને લોકોમાં પ્રિય હોવાથી તેને ટિકિટ આપવી જ જોઈએ. તે માંગ કરતા વિરોધ કરતા કહ્યું કે અમારા પસંદગીના નેતાની ટિકિટ ન મળે તો અમે અપક્ષ ઉમેદવાર ઊભા રાખીશું, પરંતુ બીજો ઉમેદવાર નહીં ચાલે તેમ પણ તેમણે જણાવ્યું હતું. શંકરભાઈ કાકાએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીને લોકોએ બનાવ્યો છે, લોકો જ આ નિર્ણય માનવા તૈયાર નથી તો આ નિર્ણય ન ચલાવાય. જે વ્યક્તિ કામ કરતી હોય તેના માટે કોઈ ટર્મ હોતી નથી, એટલે કામ કરનાર માટે અને ન માનનારા માટે કોઈ ટર્મ જોવાના ન હોય. શું આ ક્રાઇટેરિયા માત્ર કોર્પોરેશનમાં જ લાગુ પડે છે? બધી ચૂંટણીમાં લાગુ કરવો જોઈએ. અમારા જૈન સમાજ માટે બીજો ઉમેદવાર ન ચાલે, અમે અપક્ષ ઊભો રાખીશું તેવું પણ તેમણે જણાવ્યું હતું.
શંકરભાઈ કાકા, ભાજપ પક્ષ આવ્યો કઈથી? પબ્લિકે, લોકોએ બનાવ્યો તો ભાજપ પક્ષ બન્યો છે. પહેલી વાત તો પબ્લિક જ જ્યારે નિયમ માનવા તૈયાર નથી તો પછી આ ચલાવાય જ નહીં ને. જે વ્યક્તિ કામ કરતું હોય એના માટે કોઈ ટર્મ હોતી નથી અને જે કામ ના કરતું હોય એના માટે કોઈ કલાક હોતો નથી. એમાં ટર્મ જોવાની ના હોય. સાહેબ, આ ક્રાઇટેરિયા ખાલી કોર્પોરેશનમાં જ લાગુ પડે છે, એની ઉપરના લેવલમાં ઉંમર લાગુ નથી પડતી. લાગુ પડે તો છેક સુધી પાડો ને. નિયમ એક જગ્યાએ બધે સરખો રાખો. બાપ તો હોય જ, બાપ વગર સંસાર ચાલતો જ નથી. અમે જૈન સમાજ તરફથી અમને બીજો કોઈ ઉમેદવાર ચાલે એમ નથી. અમે ચાહે અમારા તરફથી અપક્ષ ઉમેદવાર ઊભો કરીશું અને સિંગલ વોટ આપીશું. માટે આગળ પક્ષે વિચારવું છે.
ચંપકલાલ અમૃતલાલ ધરોએ કહ્યું હતું કે હું ભારતીય જનતા પાર્ટીનો પક્ષનો સક્રિય કાર્યકર છું. ભારતીય જનતા પાર્ટીએ આ ફોર્મ્યુલા લાવી છે તે સ્વીકાર્ય છે, પરંતુ જે પ્રજાલક્ષી કામ કરે છે, પ્રિય છે એવા લોકોને આ નિયમ ન લાગુ પડવો જોઈએ. લોકડાઉનમાં જે કામ થયા છે તે કરનારને પણ નુકસાન થયું છે. સુરત શહેર જેને ચાહે છે તે ઉમેદવારને ટિકિટ આપવી જોઈએ, જેથી અમારો વિરોધ છે કે જે કાર્યક્ષમ છે તેમને ટિકિટ આપવી જોઈએ. સારા ઉમેદવાર માટે ફોર્મ્યુલા લાગુ ન કરવું જોઈએ વગેરે ચંપકભાઈ અમૃતલાલ ધરોએ જણાવ્યું હતું.
ફોર્મ્યુલા ભાજપ લાવી છે એ સ્વીકાર્ય છે, પરંતુ અમુક કાર્યકર્તાઓ જેને 3 ટર્મ થઈ કે 4 ટર્મ થઈ, પરંતુ જે પ્રજાલક્ષી કાર્યો કરે છે, પ્રજામાં લોકપ્રિય છે, પ્રજામાં હાઈએસ્ટ વોટોથી જીતે છે અને જે પ્રજા માટે કે જે અમે જોયું કે ભાઈ આપણે આ કોરોનાની અંદર જે જે લોકોએ કામ કર્યા છે અને સમગ્ર સુરત શહેરનું, જૈન સમાજનું અને સમગ્ર વિસ્તારનું જે ધ્યાન રાખે છે અને સમગ્ર વિસ્તારના કાર્યકર્તાઓની એક જ લાગણી છે કે ફોર્મ્યુલા હોય પરંતુ ફોર્મ્યુલામાં અમુક તો છૂટ લેવી જ પડે અને જે સક્રિય કાર્ય ભાજપને વરેલા છે, ભાજપ માટે જ કામ કર્યું છે અને જ્યાં જે એરિયામાં છે એ એરિયાની આખું સુરત શહેર જેને ચાહે છે એવા ઉમેદવારોને ટિકિટ આપવી જોઈએ ફોર્મ્યુલાને અવગણીને પણ. તો એ ફોર્મ્યુલાનો ઉપયોગ કરે છે, એના વિરોધમાં જ કાર્યકર્તાઓનો વિરોધ છે એમાં કે જે લોકોને 3 ટર્મ્સ થઈ ગઈ પરંતુ કાર્યક્ષમ છે, કાર્ય કરી શકે એવા છે અને ભાજપને આજ સુધી જે લોકોએ ભાજપને વર્ગેલા છે કોઈ પણ સ્થિતિમાં એ લોકોએ ભાજપ છોડ્યું નથી અને જ્યાં લોકપ્રિયતા છે એમની કે જ્યાં તમે જાઓ એટલે હાઈએસ્ટ વોટોથી જે જીતીને આવે છે, કોઈ પણ વર્ગ કોઈ પણ કોમના હોય પરંતુ જે દરેક કોમ પાસે એમને ચાહે છે, એવું નહીં કે એક જૈન ચાહે, કોઈ પર્ટિક્યુલર પટેલ ચાહે, કોઈ પણ એવા જે જે ઉમેદવારો સક્ષમ છે આખા સુરતની અંદર કે દરેક સિટીની અંદર, એવાઓને આ ફોર્મ્યુલાનો લાગુ ન પાડવી જોઈએ અને એવા સક્ષમ ઉમેદવારને ટિકિટ ફરીથી આપવી જોઈએ. 3 ટર્મ્સ હોય, 4 ટર્મ્સ હોય કે 2 ટર્મ્સ હોય.
ભારતીય જનતા પાર્ટીની ત્રણ ટર્મવાળી ફોર્મ્યુલાથી કાર્યકરોમાં વિરોધ જોવા મળ્યો છે. ત્યારે હાલ તો પૂર્વ ડેપ્યુટી મેયર નીરવ શાહથી શરૂ થયેલો આ વિરોધનો વંટોળ શહેરના અન્ય વિસ્તારોમાં અને તેમાં પણ ખાસ કરીને પૂર્વ શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાલા, શંકરલાલ ચેવલી, મુરજી ઠક્કર સહિતનાઓ માટે પણ કાર્યકરો રસ્તા પર આવી વિરોધ કરે તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.